તો Devbhumi Dwarka માં હિન્દુ સંગઠનોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પચાસ કિલોગ્રામ ગૌમાંસ બાબતે હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો છે. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દ્વારકાના હિન્દુ સંગઠનોએ રેલી કાઢી અને વિરોધ નોંધાવ્યો છે. જે રીતે ગૌમાંસ મળી આવ્યું હતું તેને લઈ અને સાધુ સંતો લોકોમાં, દરેક લોકોમાં અત્યારે હાલ વિરોધના સૂર ઉઠ્યા છે, રોષ જોવા મળી રહ્યો છે. Devbhumi Dwarka ના આ દ્રશ્યો છે.
પચાસ કિલો ગૌમાંસ જે પકડાયું છે તેને લઈને હિન્દુ સંગઠનોમાં ક્યાંક રોષ છે તે વ્યાપ્યો છે. મારી પાછળ આપ દ્રશ્યો જોઈ શકો છો કે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા છે કે જે સમગ્ર મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો જે આવેદનપત્ર આપી અને વિવિધ માંગણીઓ છે તે કરવામાં આવી રહી છે. જ્યારે વાત કરીએ તો જે ગૌમાંસ જે મોટી જથ્થાની અંદર પકડાયો છે ત્યારે મહિલાઓ પણ કેટલીક સામેલ છે અને જે સંતો મંતોની હાજરીની અંદર છે કે આવેદનપત્ર પાઠવી અને આ સમગ્ર મામલાને છે તે રોષ વાપ્યો છે અને આ સંગઠનો દ્વારા ઘણી માંગણીઓ પણ કરવામાં આવી છે અને રેલી સ્વરૂપે રેલી યોજી આવેદનપત્ર પાઠવી અને આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાય તેવી માંગણીઓ કરવામાં આવી છે. જયદીપ લાખાણી, Zee ચોવીસ કલાક, દ્વારકા.